અરીઠા, ગુણકારી અને બહુ ઉપયોગી આયુર્વેદિક ઔષધ. અરીઠા, જેને વૈજ્ઞાનિક ભાષામાં મુખ્યત્વે સેકન્ડુસ લોરિફોલિયસ અથવા સેકન્ડુસ ટ્રાઇફોલિયાટસ તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતીય ઉપખંડમાં જોવા મળતું એક મહત્વપૂર્ણ વૃક્ષ છે. જો કે આ ઝાડ હવે જૂજ પ્રમાણમાં જોવા મળે છે, પરંતુ તેના ગુણધર્મોને કારણે આયુર્વેદ અને પરંપરાગત ઉપચાર પદ્ધતિઓમાં તેનું આગવું સ્થાન છે. અરીઠાને તેના શક્તિશાળી વિષનાશક ગુણધર્મો માટે ખાસ કરીને ઓળખવામાં આવે છે. પરંપરાગત રીતે તેનો ઉપયોગ સર્પદંશના વિષ, સોમલ, આર્સેનિક, વચ્છનાગ, એકોનાઇટનો એક પ્રકાર, અફીણ અને મોરથુથું, કોપર સલ્ફેટ જેવા વિવિધ ઝેરની અસરને દૂર કરવા માટે થાય છે. એવી માન્યતા છે કે અરીઠાનું પાણી પીવડાવવાથી ઉલટી થાય છે અને ઝેર શરીરમાંથી બહાર નીકળી જાય છે. ઝેરી અસરને ઓછી કરવા માટે અરીઠાના ફીણને આંખોમાં લગાવવામાં આવતું હતું. જો કે આ પ્રયોગ બાદ આંખોમાં થતી બળતરાને શાંત કરવા માટે ઘી લગાવવું જરૂરી માનવામાં આવતું. ફેફરું, એપિલેપ્સી અથવા ખેંચ આવવા પર પણ અરીઠાનું ફીણ આંખમાં આંજવાનો પરંપરાગત ઉપયોગ પ્રચલિત હતો. જો કે આંખોમાં તેના ઉપયોગ અંગે આધુનિક સાયન્સ સાવચેતી રાખવાની સલાહ આપે છે, કારણ કે તેનાથી આંખોમાં બળતરા અને સોજો આવી શકે છે. ઔષધીય ઉપયોગ ઉપરાંત અરીઠાનો ઉપયોગ સફાઈ માટે પણ બહોળા પ્રમાણમાં થાય છે. તેના ફળમાં સેપોનિન નામનો પદાર્થ હોય છે, જે કુદરતી ફીણ ઉત્પન્ન કરે છે. આ ફીણ ગરમ તથા રેશમી કાપડને સાફ કરવા માટે ખૂબ જ અસરકારક છે અને કપડાને નુકસાન પહોંચાડતું નથી. વાળ ધોવા માટે પણ અરીઠાના પાણીનો ઉપયોગ ખૂબ પ્રચલિત છે. તે વાળને કુદરતી રીતે સાફ કરે છે અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. સોની લોકો ઘરેણાં પરનો મેલ અને ગંદકી સાફ કરવા માટે પણ અરીઠાના પાણીનો ઉપયોગ કરે છે. આયુર્વેદમાં શરીર અને વાળની શુદ્ધિ માટે અરીઠા, આમળા, શિકાકાઈ અને કપૂર કાચલીના પાવડરને મિક્સ કરીને તેના પાણીથી સ્નાન કરવાની અથવા વાળ ધોવાની ભલામણ કરવામાં આવે છે. આ મિશ્રણ ત્વચા અને વાળ માટે ફાયદાકારક માનવામાં આવે છે. આમ, અરીઠું એક બહુમુખી અને ગુણકારી કુદરતી ઔષધ છે, જેના ઔષધીય અને સફાઈ સંબંધિત અનેક ઉપયોગો ભારતીય પરંપરામાં સદીઓથી થતા આવ્યા છે. જો કે કોઈપણ ગંભીર બીમારી અથવા ઝેરના કિસ્સામાં પરંપરાગત ઉપચારો કરતા પહેલા આધુનિક ચિકિત્સા પદ્ધતિની સલાહ લેવી અત્યંત જરૂરી છે.